હલો મિત્રો સ્વાગત છે આપણી ચેનલની અંદર તારીખ છ દસ બે હજાર પચીસના રોજ ધોરણ બારનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ બનાસકાંઠાનું જે સો માર્કનું પેપર છે જે તારીખ છ દસ બે હજાર પચીસ પ્રથમ સંક્રાંતનું છે એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા આપેલું છે એ કરવામાં આવેલું છે તો પહેલું સેક્શન એ ટ્રુ ફોલ્સ મની અંદર પહેલું ફોલ્સ બીજું ફોલ્સ ત્રીજું ટ્રુ ચોથું ટ્રુ પાંચમું પાંચમામાં સીઝ એટલે સ્ટોપ સિક્સ છઠ્ઠાની અંદર અર્ડિયસ એટલે લેબોરિયસ સેવન ડિવર એટલે કન્ઝ્યુમ આઠમું સોઈંગ મેનર નવમું કમ્પેરિંગ દસમું સોઈંગ મેનર આ એના જવાબ છે અગિયારમાં જોઈ લો તો બી જવાબ આવશે નેધર મૌર્ય નોર સૂર્યા વિલ અ કંપની મી બારમામાં આવશે આઈ A, I think he should get bed rest. Thirmaama, the car of Maruti is cheaper than Hyundai. A, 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 what a good e essay you have written. A, jawab, Pandar mama, jawab, A and B, panne. who should we meet to complain about the water crisis? Uh, 16 ની અંદર જવાબ આવશે બી ફુસ એક્ટિવ વોઝ સ્ટોલન 17 ની અંદર આન્સર આવશે એ હાઉ લોંગ हैज मिस्टर પંચુલી બીન ટીચિંગ ઇંગ્લિશ 18 માં આન્સર આવશે ડી બાય હુમ વોઝ ધ ટ્રી પ્લાન્ટેડ હવે સેક્શન બી ની અંદર વાત કરીએ તો 19 ની અંદર જવાબ આવશે ધ Or other ends climbed by forming a chain where each end had the tail and another end in front and then they climbed up the chain. <clears throat> Vish said the ends at the top began climbing down into the pit backward each holding the tail end of another end in front. ફોર્મિંગ એન્ટ ચેઇન એકવીસમાં જવાબ આવશે એક્સ લોસ્ટીમ ગ્રજ એક્સ રેસેમેન્ટ કમ આર રનિંગ રાઇટ નાવ એટલે પોગ્રામ્સ જે રનિંગ છે એનો જવાબ છે બાવીસ પિક આઉટ ધ કરેક્ટ સિનોનિમ્સ ઇન્ટરપ્ટ ઇન્ટરપ્રન્ટનો સમાનર્થી શબ્દ ડિસરપ્ટ છે બી જવાબ હોય છે ત્રેવીસનું અંદર જોઈ લો Mm, by trying to understand them separately ajavabhasi uh, in the abilities given are to distinguish mind emotion and body more clearly understood then separately and do, to think logically by con uh, concentrating on new information and remembering old and new information ajavabhasi uh neither, what was Nana suffering from? So Nana was suffering from a sort of dissociative personality disorder. Uh, according to doctor, due to a sort of dissociative personality disorder, recovery from the disease was nearly impossible. Uh, according to the doctor, Nana's age due to નાનાસ એજ રિકવરી ફ્રોમ ધ ડીઝીઝ વોઝ નિયરલી ઇમ્પોસિબલ આ બંને જવાબ આપી આવી શકે છે સત્યાવીસમાં વિચ ટ્રીસ તો એપલ ઓરકા ટ્રીસ વિપિંગ વિલો બરાબર આ જે સ્ત્રીનું નામ છે હુ વોઝ એન એન્જિનિયર તો અંકલ માઈકનું નામ ત્યાં પેરેગ્રાફમાં આપેલું છે તે અંકલ માઇક ઓગણત્રીસમાં હાઉ વોઝ નાનાઝ ઇન્ટોનેસ નેશલ એક્ઝેક્ટલી લાઈક અ નાનીઝ નાની જે રીતે મતલબ શ્વાસ લેતા હતા એ રીતેનું નેશનલ એનું મતલબ વગાડતા હતા વોર્ડ વોઝ ડૉક્ટર કેડી કામ લેતો ડૉક્ટર કેડી કામ લે સાયક્ટ્રે છે મનો ચિકિત્સક છે શોર્ટ નોટ્સ ફોકસિંગ ઓન વોલ્ડ ડિસ્ની તો વોલ્ડ ડીશની વિશેની જે મતલબ શોર્ટ નોટ છે એ તમે અહીંયા જોઈ શકો છો એક જ મેં લીધી છે બીજી મેં લીધી નથી બત્રીસ તેત્રીસ અને ચોત્રીસની અંદર જેમ કન્ટિન્યુ જવાબ આપેલા હતા એ રીતેનો જવાબ આવશે પહેલાંમાં બત્રીસમાં આવશે કન્ટી કન્ટેન તેત્રીસમાં આવશે બોરોડ અને ચોત્રીસમાં આવશે ક્રેન્ક પાંત્રીસની અંદર નો ધ રાઇટર એન ઇન્ડિપેન્ડન્ટ પર્સન આફ્ટર સર્જરી બરાબર તો એ ઇન્ડિપેન્ડન્ટ નથી છત્રીસમાં આવશે વોટ વોઝ ધ ફેવરેટ પાસ્ટ ટાઈમ ઓફ ધ રાઇટર તો રાઈટરનું ફેવરેટ ટાઈમ પાસ્ટ ટાઈમ કયો છે તો રાઇટિંગ લેખક લેખક લેખનનો સાડત્રીસ ફાઇન્ડ આઉટ ધ સિમિલ વર્ડ ઓફ ધ હેલ્પ ફ્રોમ હેલ્પ ફ્રોમ ધ પેરેગ્રાફ તો હેલ્પ શબ્દનો સિમિલર સિનોનિમ સામાન્ય શબ્દ તો આશિષ ટુ આશિષ્ટ શબ્દ હશે ત્યાં પેસેજ આન્સર અડત્રીસમાં માનસી ટુર એન્ડ આર્ટ મ્યુઝિયમ વાઇલ વેઇટિંગ ફોર હર હઝબન્ડ ઓગણચાલીસમાં આવશે માનસી વોઝ લુકિંગ ફોરવર્ડ ટુ ક્વાઇટ વ્યૂ ઓફ ધ માસ્ટર પીસીસ ચાલીસમાંમાં અ યંગ કપલ વ્યુવિંગ ધ પેઇન્ટિંગ અ હેડ ઓફ હર ચેટર નોન સ્ટોપ બિટવીન ધેમસેલ્વ ઓબ્ઝર્વ ધેમ મોમેન્ટ આ સમરી છે ત્રણ ચાર વાક્યમાં લખવાની તે સમરી ટ્રાયલ માઇ માનસિસ મ્યુઝિયમ મુવમેન્ટ આ તમે જોઈ શકો છો વાંચી શકો છો આ એકતાલીસમાં જવાબ આપી દઉં છું એલાબેન્સ ડ્રીમ વોઝ ટુ એમ્પાવર સેલ્ફ એમ્પ્લોયડ વુમેન બેતાલીસમાં સેવા સેલ્ફ એમ્પ્લોયડ વુમન્સ એસોસિએશન ધ જનરલ સેક્રેટરી ઓફ સેવા ઇઝ જ્યોતિ મેકવાન ધ ટુ વોલ્સ આર એન્ડરોલ્ડ વિથ સેવન્ટી ટુ પિક્ચર્સ ઓફ વુમેન ધ ફર્સ્ટ ડેથ એનિવર્સરી મેસન ઇઝ નોટેડ વુમેન્સ એ ફોર્મન એક્ટિવિસ્ટ એલાબેન ભટ્ટ સેન્જર ઉપરથી આન્સર્સ લવ યુનિવર્સલ થીમ બિનિથ યુનિફોમ ફોર્ટી સેવનમાં ઇન ધ એન્ડ લાઇકલી ડેથ ઓર અર્થ જવાબ આવશે ફોર્ટી એટમાં પીસ અને ટ્રાન્કુલિટી ફોર્ટી નાઇનમાં હિલ્સ ટચ બાય સનલાઇટ ફિફ્ટીમાં ફેરી ફિંગર્સ ફિફ્ટી વનમાં પોએટિકલી ડિસ્ક્રાઈબ વિથ અ વિમ સ્કીલ ઇમેજર રહી તો આ પૂરા આન્સર તમારે લખવાના છે મેં શોર્ટમાં આન્સર અહીંયા આપેલા છે ડુ એઝ અ ડાયરેક્ટરની અંદર જોઈ શકો છો તમારે જે પેરેગ્રાફ હતો એ પ્રેઝન્ટ ટેન્સની અંદર હતો તમારે પાસ્ટમાં ફેરવાનું હતું તો ઈઝ હતું ત્યાં વોઝ આસ્ક હતું ત્યાં આસ્ક હેડ આવી જશે અને ત્યાં છેલ્લે પણ હેડ આવી જશે અહીંયા તમે આન્સર જોઈ શકો છો ફિફ્ટી ફોર ઇન ડાયરેક્ટ સ્પીચ આસ્ક દેવાન્સ વેર હી વોઝ ગોઈંગ અહીંયા આન્સર તમે જોઈ શકો છો દેવાન્સ ટોલ ટોલ્ડ ટુ કમ બી થીમ બરાબર જોઈ શકો છો ઓ કમ્પ્લેસેન્ટ ફંક્શન ગીવન પંચાવન પંચાવનમાં સેક્રે સ્કેર્સલી આઈ હેડ હેડ આઈ ઓપન માય આઈસ એની અંદર પંચાવનમાં જવાબ આવશે એ ધેન આઈ સો સ્નેક નિયર મી છપ્પનમાં ધ ડોક્ટર ઓપરેટેડ આન્સર આવશે ડી ઓલ ઓફ ધ બધા જ આન્સર સાચા છે એના છપ્પનની અંદર સત્તાવન હેડ યુ વર્ક હાર્ડ એ જવાબ આવશે યુ કુડ હેવ ગોટ બેટર રિઝલ્ટ ફિફ્ટી એટ ધીસીઝીઝની અંદર આવશે ધ સેમ સી આન્સર આવશે ધ સેમ ડ્રેસ એઝ આઈ વોન્ટેડ ટુ બાય લાસ્ટ વીક ફિફ્ટી નાઇનની અંદર આન્સર આવશે તો સુકેશ વોઝ સો હેવી એન્ડ એ ધેટ ધ કુલી કુડ નોટ લિફ્ટ ઇટ સિક્સટીની અંદર સાઠની અંદર જવાબ આવશે લેટ આસ ઓલ બી ટ્રુ ઇન્ડિયન્સ એન્ડ વર્ક ફોર ઇટ્સ યુનિટી સો ધેટ વી કેન મેક ઇટ ગ્રેટ એન્ડ પ્રોસ્પરસ ટુ સિક્સટી વન ટી સિક્સટી ફોરની અંદર આવશે પહેલામાં એકસઠની અંદર કલેક્ટર બાસઠની અંદર ઓફિસિસ તેસઠની અંદર ધેન ચોસઠની અંદર વેર જવાબ આવશે થેન્ક યુ વેરી મચ એન્ડ સબસ્ક્રાઈબ ફોર મોર વિડીયોઝ એન્ડ હેવ અ ગ્રેટ ડે